તો એનું જે સમીકરણ છે એ મને કંઈક આ પ્રકારનું આપેલું છે. તો જો આમાં ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન આવતો હોય, સાહેબ 1ના છેદમાં 8 છે ને એટલે મને ખબર નથી પડતી કે કેવી રીતની ગણતરી કરવી, બરોબર? તો આ પ્રકારનું તમને પદ આપ્યું હોય ને ત્યારે તમને જો કન્ફ્યુઝન થતું હોય કે કઈ રીતની ગણતરી કરવી, તો સાવ સહેલી રીત કહું છું ને, ખાસ યાદ રાખવાનું. અહીંયા જે પદ જોવા મળતું હોય ને એટલા વડે આખા સમીકરણને ગુણી નાખવાનું. એટલે હું અહીંયા લખું છું સમીકરણને 8 વડે ગુણતા. આખું સમીકરણ છે ને કેટલા વડે ગુણી નાખું છું? 8 વડે ગુણું છું. એટલે શું થશે? અહીંયા 2 ને આપણે 8 વડે ગુણશું એટલે આવું થશે 8 ગુણ્યા 2 x નો વર્ગ. પછી 1 ને આપણે 8 વડે ગુણશું એટલે શું થશે? 8x. અને અહીંયા 8 વડે ગુણશું એટલે શું થશે? 8 ના છેદમાં 8 બરાબર શું થાય? 0. સાદું રૂપ આપી તો 8 દુ અહીંયા કેટલા થઈ જાય? 16x નો વર્ગ. અહીંયા શું થશે? માઇનસ 8x, અને અહીંયા 8 અને 8 ઉડી જશે એટલે જવાબ શું આવશે? પ્લસ 1 બરાબર 0. હવે અહીંયા તમે આ વચ્ચેનું સ્ટેપ ન કરો અને ડાયરેક્ટ આ સ્ટેપ કરી નાખો ને તો પણ ચાલે, એટલે એની અંદર કોઈ કન્ફ્યુઝ ના થતા. હવે જો આવું મને પદ મળી ગયું, હવે જેમ આપણે સાદું રૂપ આપતા હતા અવયવીકરણની રીતથી એ જ કરવાનું છે. પેલા શું કરવાનું? x square નો સહગુણક અને અચળ પદ, એ બે પદ વચ્ચે ગુણાકાર કરવાનો, આ બે પદ વચ્ચે ગુણાકાર કરવાનો. એટલે 16 એકુ શું થશે? 16 થશે. હવે 16 ના મારે એવા ભાગ પાડવાના છે કે જેથી એનો ગુણાકાર 16 થાય અને જો સરવાળો કરવામાં આવે તો શું આવે? માઇનસ 8x આવે. એટલા માટે જો મારે અહીંયા કયા પદ લેવા પડશે? હું લઉં છું માઇનસ 4 અને માઇનસ 4, તો ચોકે ચોકે શું થઈ જાય છે? 16 થઈ જાય છે. અને માઇનસ 4 અને માઇનસ 4 એટલે શું આવે છે? માઇનસ 8 આવી જાય છે. હવે જો ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હોય કે સાહેબ બે વખતે માઇનસ રાખવું કે પ્લસ રાખવું એ કેમ ખબર પડે? તો હંમેશા તમારે યાદ રાખવાનું છે કે x square નો સહગુણક અને અચળ પદ, આ બંને પદ કાં તો પ્લસ હોય ને કાં તો માઇનસ હોય ત્યારે અહીંયા બંનેમાં સરખી નિશાની આવશે, બરાબર? જો અહીંયા બંને પદ પ્લસ હશે કાં તો માઇનસ હશે ત્યારે અહીંયા બંનેમાં સરખી નિશાની આવે, કાં તો પ્લસ ની આવી શકે ને કાં તો માઇનસ ની આવી શકે. હવે કઈ નિશાની આવે એ કેવી રીતની ખબર પડે? તો કે વચ્ચે જોઈ લેવાનું. અહીંયા જો પ્લસ ની નિશાની હશે તો અહીં બંને પ્લસ આવશે ને જો અહીં માઇનસ ની નિશાની હશે તો બંને કેવા આવશે? માઇનસ આવશે. આ ખાસ યાદ રાખવાનું. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો પેલા 16x નો વર્ગ હતો ને એને એમનેમ લખી નાખો, એટલે હું અહીં લખીશ 16x નો વર્ગ. પછી મારે શું કરવાનું છે? ભાગ પાડવાના છે માઇનસ 4x, પાછું અહીંયા શું થશે? માઇનસ 4x અને પ્લસ 1 બરાબર 0. હવે આ બંને પદમાંથી ને આ બંને પદમાંથી મારે કોમન કાઢવાનું છે, એટલે જોઈએ તો જો અહીંયા 16 છે ને આમ લખી શકું 4 ગુણ્યા 4, કેમ કે ચોકે ચોકે શું થાય? 16 જ થાય, બરાબર? અને આ બંનેમાં x પણ જોવા મળે છે એટલે હું આમાંથી કોમન કાઢું છું 4x. 4x ને કોમન કાઢે એટલે અહીંયા શું વધ્યા? 4, અને આ એક વખત x વધ્યો કેમ કે x square હતો એટલે એક વખત નીકળી ગયો, એટલે અહીંયા વધશે 4x અને અહીંયા માઇનસ શું વધે છે? 4 શું થઈ ગયા? તો એ તો કોમન નીકળી ગયા હતા, x પણ કોમન નીકળી ગયો છે. 4x common નીકળી ગયા તો વધે છે શું? ખાલી એક જ વધવાનો છે ને, કેમ કે 4 અને x બંને શું નીકળી ગયા છે? કોમન નીકળી ગયા.
હવે જોઈએ, અહીંયા માઇનસની નિશાની છે ને એટલે હું માઇનસની નિશાની રાખું. આ બંને પદમાંથી કંઈ કોમન નીકળતું નથી. જ્યારે કંઈ પણ કોમન ના નીકળે ને ત્યારે માઇનસ એક ને કોમન કાઢવાનું. અને જો આમાં માઇનસ, પેલા તો અહીંયા નિશાની માઇનસની હતી ને એટલે માઇનસ કોમન કાઢ્યો ને કંઈ કોમન ના નીકળે એટલે એક. હવે જ્યારે માઇનસ કોમન હોય એટલે કે બહાર માઇનસ હોય ત્યારે કૌંસની અંદરની નિશાની ફરી જાય. એટલે જો 4x minus હતા તો અહીંયા થઈ જશે પ્લસ 4x અને એક પ્લસ હતા તો કેવા થઈ જશે? માઇનસ, બરાબર શું થશે? 0. હવે જો અહીંયા સાદુરૂપ આપીએ તો અહીંયા 4x minus 1 છે ને અહીંયા શું છે? 4x minus 1, એટલે બંને પદ સરખા જોવા મળે છે. એટલે બંને પદને હું શું કરી નાખું છું? કોમન કાઢી લઉં, એટલે કંઈક આવું જોવા મળશે 4x minus 1 અને બીજું પદ શું થશે? 4x minus 1, એટલે બીજા પદમાં એ જોવા મળશે 4x minus 1 અને બરાબર શું થાય? 0. હવે આ પેલા પદ બરાબર 0 મૂકી દો અને બીજા પદ બરાબર 0 મૂકી દો. એટલે પેલા હું મૂકીશ 4x minus 1 બરાબર 0 અને આ પણ આ પદ બરાબર મૂકીએ તો એ શું થશે? 4x minus 1 બરાબર 0. હવે અહીં સાદું રૂપ આપીએ તો આ એક આ બાજુ માઇનસ હતો, આ બાજુ જાય તો પ્લસ, એટલે કંઈક આવું આવશે 4x બરાબર 1. હવે 4 કેવા છે? ગુણાકારમાં, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે x બરાબર શું મળશે? 1 ના છેદમાં 4. આ બાજુ એ જ રીતે સાદું રૂપ આપશું. આ એક આ બાજુ માઇનસ હતો, આ બાજુ જાય તો પ્લસ, એટલે શું થશે? 4x બરાબર 1 અને આ 4 ગુણાકારમાં તો આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર શું આવશે? 1 ના છેદમાં 4. તો કંઈક આ પ્રકારના જે પદ છે એ મને જોવા મળે છે. આ જે સમીકરણ છે એનો ઉકેલ મને શું જોવા મળ્યો? 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 4. બંને ઉકેલો કેવા જોવા મળે છે? સરખા જોવા મળે છે. તો વિદ્યાર્થીઓ, ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 1 નો પેટા દાખલો 5 અને તેની અંદર મને કંઈક આ પ્રકારનું સમીકરણ આપેલું છે. તો જો આ પણ સમીકરણ જોઈએ તો તે તેના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે ગોઠવેલ છે, બરાબર? તો ડાયરેક્ટ આપણે સાદુરૂપ આપવા માટે શું કરવાનું થશે? x square નો સહગુણક અને અચળ પદ, આ બંને વચ્ચે શું કરવાનો? ગુણાકાર. એટલે 100 એકુ શું થશે? 100. હવે જો આની અંદર મારે ભાગ કેવા પાડવાના છે? 100 ના એવા ભાગ પાડવાના છે કે તેનો જો સરવાળો કરવામાં આવે ને તો શું આવે? 20 આવે, બરોબર? અને જો તેનો ગુણાકાર કરવામાં આવે તો શું આવે? 100. હવે જો આની અંદર ઘણા વિદ્યાર્થીઓ પછી ભૂલ કરતા હોય. પેલા તો અહીંયા જોઈ લ્યો, આ પદ પણ પ્લસ છે ને આ પદ પણ પ્લસ છે, એટલે એનો મતલબ એવો થયો કે અહીંયા જે બે પદ મૂકીને એની નિશાની સરખી જ આવશે. હવે કઈ નિશાની આવશે? તો જો અહીંયા માઇનસની છે એટલે હંમેશા ફિક્સ જ છે કે અહીંયા માઇનસની નિશાની આવશે ને અહીંયા માઇનસની નિશાની આવશે. તો હવે જોઈએ કે કેનો ગુણાકાર કરી તો શું આવે? 100, અને સરવાળો કરી તો શું આવે? 20. તો આપણે અહીંયા લઈ લઈએ 10 દાણ કેટલા થાય? 100 થાય, બરોબર? અને 10 અને 10 કેટલા થશે? 20 થશે. માઇનસની નિશાની હતી એટલે માઇનસ થઈ.
હવે જો આગળ આપણે સાદું રૂપ આપીએ તો પેલા જે આ પદ છે ને એને એમનેમ લખી નાખો, એટલે લખી 100 x નો વર્ગ માઇનસ શું થશે? 10x, પાછું માઇનસ 10x અને પ્લસ 1 બરાબર શું થાય? 0. હવે આ બંનેની પેર પાડી લઈને આ બંનેની પેર પાડી લઈ, બરાબર? એટલે આ બે જોડી ને આ બે જોડીમાંથી મારે કોમન કાઢવાના થશે. તો જો અહીં 100 લખાય એને આમ લખી શકું ને, 10 ગુણ્યા 10, બરાબર? તો આમાંથી શું કોમન નીકળે છે? 10 અને એક વખત x common નીકળે, એટલે હું 10x common કાઢું છું. તો વધશે શું? એક વખત 10 ને એક વખત x વધે એટલે 10x વધ્યા. અહીંથી તો 10x બે કોમન નીકળી ગયા, 10 એ નીકળી ગયા ને x એ નીકળી ગયા, તો ત્યાં કઈ ના વધે તો શું વધે? 1 વધે. ત્યારબાદ અહીંયા જોઈએ તો અહીં માઇનસની નિશાની હતી ને એટલે માઇનસ લો. આ બંનેમાંથી કઈ કોમન નીકળતું નથી, એટલે હું શું કોમન કાઢું છું? 1 ને કોમન કાઢું. અને આગળ અહીંયા નિશાની કેવાની છે? માઇનસ, એટલે અંદરની નિશાની શું થઈ જશે? ફરી જશે. એટલે જો આ જે 10x છે એ માઇનસ હતા તો અહીંયા કેવા થઈ જશે? પ્લસ 10x, અને આ એક પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ, બરાબર શું થાય? 0. હવે અહીંયા જોઈએ તો આ બંને કૌંસ મને સરખા જોવા મળે છે, એટલે આ બંને કૌંસને હું શું કરી નાખું છું? કોમન કાઢી લઉં, એટલે આવું કંઈક થશે 10x minus 1. આ કૌંસ કોમન નીકળી ગયા, હવે બાકી વધ્યું શું? 10x minus 1, એટલે બીજું શું વધ્યું છે? 10x minus 1 બરાબર શું થાય છે? 0. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો સાદું રૂપ આપવા માટે શું કરી? તો કે આ પેલા પદ બરાબર 0 મૂકી દે ને પછી બીજા પદ બરાબર 0 મૂકી દે. એટલે પેલા પદ બરાબર 0 એટલે આવું થશે 10x minus 1 બરાબર 0. બીજા પદ બરાબર 0 એટલે પણ આવું જ થશે કે 10x minus 1 બરાબર 0. હવે એક આ બાજુ કેવા હતા? માઇનસ, આ બાજુ જશે તો પ્લસ, એટલે કંઈક આવું થશે 10x બરાબર 1. 10 આ બાજુ કેવા છે? ગુણાકારમાં, અહીંયા જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર શું થાય? 1 ના છેદમાં 10. આ મને પેલું સમીકરણ મળ્યું. તે જ પ્રકારે અહીંયા જોઈએ તો આમાં પણ એક કેવા છે? માઇનસ, આ બાજુ જશે તો એટલે પ્લસ, એટલે 10x બરાબર શું થશે? 1. અને 10 આ બાજુ ગુણાકારમાં હતા, નીચે જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર શું થશે? 1 ના છેદમાં 10. તો અહીંયા જે આ સમીકરણ છે એનો ઉકેલ કયો કે શૂન્ય કયો? બંનેના શૂન્ય સરખા જોવા મળે છે અને કેવા જોવા મળે છે? 1 ના છેદમાં 10 આ જોવા મળે છે. કે સમાંતર શ્રેણી 21, 18, 15 નું કયું પદ -81 હશે? વળી તેનો કોઈ પદ 0 હશે? કારણ સહિત જવાબ આપો. બરોબર? તો પેલા તો આપણે આની અંદર એમ કહેવાનું છે કે એનું કેટલામું પદ 81 થાય, એટલે એનો મતલબ એમ કે an બરાબર મને -81 આપેલું છે, બરોબર? અને બીજું એનું કોઈ પદ 0 થાય કે ન થાય એ ચેક કરવા માટે મારે શું કરવું પડશે કે an બરાબર 0 લેવા પડશે. તો પેલા તો જે મને માહિતી આપેલી છે એ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને શ્રેણી આપેલી છે અને એની અંદર an બરાબર મને કેટલા આપેલા છે? -81.
બરોબર? તો કેટલામું પદ પેલા તો -81 થાય તે મારે શોધવાનું છે. તો જો આની અંદર સાદું રૂપ આપવા માટે આપણે શું કરવું પડે? તો કે સૌ પ્રથમ તો આપણે ખબર છે કે આનું પ્રથમ પદ એ બરાબર કેટલા છે? 21 છે, બરોબર? પછી આપણે કેની જરૂર પડે? સામાન્ય તફાવત ડી ની જરૂર પડે. અને ડી એટલે શું થાય? બીજા પદમાંથી પહેલા પદને બાદ કરવાનું. હંમેશા યાદ રાખજો, ઘણા વિદ્યાર્થીઓ શું કરે? મોટા પદમાંથી નાનું પદ બાદ કરે, એવું નહીં, બીજા પદમાંથી જ પહેલા પદને બાદ કરવાનું. આવો જ નિયમ છે. બીજું પદ કેટલું આપ્યું છે? 18 માઇનસ પેલું પદ કેટલું છે? 21. હવે આમાં મોટા પદની નિશાની આવશે એટલે એ મેં પેલા રાખી દીધી. 21 માંથી 18 જાય તો કેટલા વધે છે? 3. એટલે આપણે એટલી ખબર પડી ગઈ કે ડી બરાબર મને અહીંયા કેટલા મળ્યા છે? -3 મળ્યા. અને એ બરાબર આપણે કેટલા મળ્યા છે? 21 મળ્યા છે. અને an બરાબર કેટલા છે? -81 છે. હવે આની અંદર મારે શું શોધવાનું છે? n શોધવાનો છે કે n બરાબર કેટલા થાય. તો n શોધવો હોય તો an વાળું સૂત્ર મૂકવાનું થાય, કેમ કે એની બધી કિંમતો જે an વાળું સૂત્ર છે ને એની દરેક કિંમતો મને આની અંદર આપેલી છે. એટલે હું an વાળું સૂત્ર મૂકું તો સૂત્ર શું છે? તો કે an બરાબર a plus n minus 1 ગુણ્યા d. an બરાબર ઓલરેડી મને આપેલા છે, કેટલા છે? તો કે -81 બરાબર a. ની કિંમત આપણી પાસે કેટલી છે? 21 છે, એટલે હું અહીંયા લઈ દઉં છું 21 પ્લસ n તો મારે શોધવાના છે -1 અને ગુણ્યા d બરાબર -3 છે એટલે ત્યાં મૂકું છું -3. હવે જોઈએ તો 21 આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે શું થશે? તો કે -81 માઇનસ 21 બરાબર અહીંયા શું થાય? તો કે n minus 1 ગુણ્યા -3. હવે જો આનું આપણે જો આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? 81 ને 21 સરખી નિશાની છે એટલે સરવાળો જ થશે, નિશાની જે છે એ જ આવશે. સરવાળો કરી તો આ 1 ને 1 કેટલા થઈ જાય? 2, અને 8 ને 2 કેટલા થઈ જાય? 10. એટલે આ મને કેટલા જોવા મળે? 102. અહીંયા બરાબરની નિશાની છે એટલે મેં કરી બરાબરની નિશાની. અને અહીંયા શું આપ્યું? તો કે n minus 1 ગુણ્યા -3, -3 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં, એટલે શું થશે? તો કે -102 એના છેદમાં -3 બરાબર n minus 1. હવે જોઈએ તો આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે આને આમ લખી શકું 102 એના છેદમાં 3 બરાબર n minus 1. હવે 102 ને મારે કેટલા વડે ભાગવાના છે? 3 વડે ભાગવાના છે. તો જો અહીંયા ભાગાકાર કરીએ તો શું છે? આ 102 એને ભાગ્યા કરવાના છે 3.
ત્રણ તેરી કેટલા થઈ જાય? 9. હવે 10 માંથી 9 જાય તો કેટલા વધે? 1. અને ઉપરથી આપણે ઉતારીએ 2 ને. હવે જોઈએ તો ત્રણ ચોક કેટલા થઈ જાય? 12. એટલે શેષ મળી ગયો 0. અને 102 ને 3 વડે ભાગીએ ત્યારે જવાબ આપણે કેટલો જોવા મળે છે? 34. બરાબર શું થાય? N minus 1. હવે આ એક આ બાજુ માઇનસ છે, આ બાજુ જશે તો પ્લસ, એટલે શું થશે? તો કે 34 પ્લસ 1 બરાબર n. એટલે એનો મતલબ એમ કે n બરાબર આપણે કેટલા મળે છે? 35 મળે. તો અહીંયા મને n બરાબર 35 મળ્યા, એટલે એનો મતલબ એમ કે આપણે અહીંયા લખશું આમ આપેલ સમાંતર શ્રેણીનું 35મું પદ માઇનસ 81 થાય. તો આ તો મને એનો જવાબ મળી ગયો. હવે મને બીજું શું કીધું છે કે શું તેનું કોઈ પદ 0 હોઈ શકે? બરોબર. હવે કોઈ પદ 0 હોઈ શકે આવો પ્રશ્ન પૂછ્યો હોય ને ત્યારે આપણે શું ધારી લેવાનું કે ધારો કે એ n બરાબર શું છે? 0 છે. આવી ધારણા કરી લેવાની અને એને આ સૂત્રની અંદર કિંમત મૂકી અને n ની કિંમત શોધવાની. જો n ની કિંમત તમને ધન પૂર્ણાંક સંખ્યા મળે, એટલે કે એનો મતલબ એવો થયો કે પ્લસમાં જ કોઈ પણ સંખ્યા મળે, 2, 3, 4, 5, 6 આવી રીતની જ કોઈ પણ સંખ્યા મળે તો એનું કોઈ પદ 0 હશે એવું આપણે કહી શકીએ. અને જો પોઈન્ટમાં જવાબ જોવા મળે કે ભાઈ 4.5 બરાબર 5.5 આવો કોઈ પણ જવાબ જોવા મળે તો એનો મતલબ કે એ શક્ય નથી. કેમ કે નોર્મલી તમે જોવા જાવ તો આને આપણે પહેલું પદ કહીએ, આને બીજું પદ કહીએ, આને ત્રીજું પદ કહીએ. ક્યારે એમાં એવું કીધું કે ભાઈ 1.5મું પદ જણાવો, કેમ કે આમાં 1.5મું પદ આવે જ નહીં, એમાં કેવી ધન પૂર્ણાંક સંખ્યાઓ જ આવે. એટલે ક્યાંથી? તો કે 1 થી ચાલુ થાય અને અનંત સુધીની જેટલી ધન પૂર્ણાંક સંખ્યાઓ છે ને એ જ આવતી હોય, એટલે એ આપણે ખાસ ધ્યાને લેવાનું છે. એ n બરાબર 0 મૂકવાનું છે, ઓલા સૂત્રની અંદર જ કિંમત મૂકવાની છે. તો સૂત્ર એનું છે ને એ મૂકું છું. સૂત્ર શું છે? તો કે એ n બરાબર a plus n minus 1 ગુણ્યા d. હવે એ n બરાબર શું મૂકવાનું છે? 0 બરાબર એ ની કિંમત ઓલરેડી આપણી પાસે છે, કેટલી છે? 21, એટલે ત્યાં મૂકી દઉં 21 પ્લસ n તો મારે શોધવાના છે, અહીંયા માઇનસ 1 અને ગુણ્યા d ની કિંમત આપણી પાસે હતી, કેટલી હતી? માઇનસ 3, એટલે ત્યાં મૂકી દઉં છું માઇનસ 3. હવે 21 આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે અહીંયા થશે માઇનસ 21 બરાબર અહીંયા શું છે? તો કે n minus 1 ગુણ્યા માઇનસ 3, માઇનસ 3 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે થશે માઇનસ 21 એના છેદમાં માઇનસ 3 બરાબર શું થાય? n minus 1.
પેલા તો આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા નોર્મલી કહીએ તો 21 ના છેદમાં 3 બરાબર શું આવે? n minus 1. હવે 21 ને 3 વડે ભાગો તો તમને ખબર છે 7 તેરી કેટલા થાય? 21 થાય. એટલે ડાયરેક્ટ તમે છેદ ઉડાડી નાખો તોય હાલે અને ભાગાકાર કરો તો એ અહીંયા કેટલા જોવા મળશે? 7 બરાબર શું થાય? n minus 1. એક આ બાજુ માઇનસ છે, આ બાજુ જશે તો પ્લસ. એટલે શું થશે? તો કે 7 પ્લસ 1 બરાબર n. એટલે આપણે n બરાબર કેટલા જોવા મળે? 8. એટલે આપણે અહીંયા લખીશું કે આમ આપેલ સમાંતર શ્રેણીનું આઠમું પદ 0 થાય. અને હજી આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. કે સમાંતર શ્રેણીમાં પછી નીચે જે આઈ આપેલો છે એમાં એવું કીધું કે એ બરાબર 5, ડી બરાબર 3, એ એન બરાબર 50 આપેલ હોય તો એન અને એસ એન શોધો. જે માહિતી મને આપેલી છે એ માહિતી પહેલા તો હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને માહિતી આપેલી છે, તો એમાં મારે શું શોધવાનું છે? એન અને એસ એન. તો સૌપ્રથમ આપણે જો એન શોધવું હોય તો એન શોધવા માટે આપણી પાસે સૂત્ર હતું એ એન વાળું. તો પહેલા તો હું અહીંયા સૂત્ર મૂકું છું. સૂત્ર શું છે? તો કે સૂત્ર છે એ એન બરાબર એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી. તો કંઈક આવું સૂત્ર છે. હવે જો એ એન બરાબર કેટલા આપ્યા છે? 50, એટલે ત્યાં મૂકું 50 બરાબર એ, એની જગ્યાએ કિંમત આપેલી હતી 5 પ્લસ એન તો મારે શોધવાનો છે એટલે થશે એન માઇનસ 1 અને ડી બરાબર કેટલા આપ્યા છે? 3, એટલે ત્યાં મૂકી દઉં છું 3. આનું સાદું રૂપ આપું તો 5 આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે કંઈક આવું થશે 50 માઇનસ 5 બરાબર એન માઇનસ 1 ગુણ્યા 3. હવે 50 માંથી 5 જાય તો કેટલા મળે? 45 બરાબર શું થાય? એન માઇનસ 1 ગુણ્યા 3. 3 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં, એટલે કંઈક આવું જોવા મળે 45 છેદમાં 3 બરાબર થશે એન માઇનસ 1. તો પહેલા તો મારે 45 ને કેટલા વડે ભાગવાના છે? 3 વડે ભાગવાના છે. તો જો આપણે સાદુરૂપ આપીએ તો 3 એકુ કેટલા થાય? 3. એ વધ્યા કેટલા? 1 અને ઉપરથી ઉતાર્યા 5. હવે 3 પચા કેટલા થાય? 15, એટલે શેષ મળી ગયો 0. એટલે 45 ભાગ્યા 3 કરી તો કેટલા જોવા મળે? 15 બરાબર શું થાય? એન માઇનસ 1. હવે એક આ બાજુ માઇનસ હતા, આ બાજુ જાય તો પ્લસ, એટલે કંઈક આવું જોવા મળે 15 પ્લસ 1 બરાબર એન. એટલે જોઈએ તો એન બરાબર કેટલા મળે? 16. એટલે એન ની કિંમત મને અહીંયા મળી ગઈ છે. તો હવે મારે શું શોધવાનું છે? એસએન શોધવાનું છે. તો એસએન બરાબર સૂત્ર શું છે? તો કે એન ના છેદમાં 2 કૌંસની અંદર જ્યારે એ એન આપેલું હોય ત્યારે જે સૂત્ર સહેલું સૂત્ર પડે ને એ જ આપણે મૂકશું. આ સૂત્ર થશે એ પ્લસ એ એન, કેમ કે એ એન મને આપેલા છે તો આ સૂત્ર મૂકવું આપણે સહેલું પડે. એન ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 16. એટલે એન ની જગ્યાએ 16 મૂકું તો એસ 16 બરાબર અહીંયા એન ની જગ્યાએ 16 એના છેદમાં 2 કૌંસમાં એ, એ ની જગ્યાએ કિંમત કેટલી આપી હતી? 5, એટલે એ ની જગ્યાએ મૂકી દઉં છું 5 પ્લસ એ એન, એ એન બરાબર કેટલા છે? 50, એટલે ત્યાં મૂકી દઈશ 50. સાદુરૂપ આપી તો 16 ના અડધા કેટલા થાય? 8, કૌંસમાં 5 અને 50 કેટલા થશે? 55. એટલે અહીંયા મારે શું કરવાનું છે? 8 ગુણ્યા કરવાના છે 55. તો હું જો ગુણાકાર કરી નાખું, 55 ગુણ્યા કેટલા કરી નાખું? 8. તો 8 પચાસ કેટલા થાય? 40. 40 નો 0 ને વધી પડી 4. 8 પચાસ 40, 40 ને 4 કેટલા થાય? 44. એટલે જવાબ મને કેટલો જોવા મળશે? 440. એટલે એસ 16 બરાબર મને કેટલા મળ્યા? 440. તો જે ટ્રિપલ આઈ છે એની અંદર કંઈક આ પ્રકારના યામ આપેલા છે. તો એ ના યામ મને આ પ્રકારે આપ્યા છે, એ અને બી, અને બી ના યામ આવા આપ્યા છે, માઇનસ એ અને માઇનસ બી. તો આ બે વચ્ચેનું મારે અંતર શોધવાનું છે. તો અંતર શોધવું હોય ત્યારે મેં તમને કીધું જ છે શું કરવાનું, તો કે આપણે અંતર સૂત્ર મૂકવાનું. અંતર સૂત્ર શું હતું? તો કે જો અહીંયા એ અને બી વચ્ચેનું અંતર સૂત્ર મૂકવું છે એટલે હું લખીશ એ બી નો વર્ગ બરાબર સૂત્ર કંઈક આવું છે, x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. આમાં જે પેલી કિંમત આપી કે એને હું કહી દઉં x1, આને કહી દઉં છું y1, આને કહી દઉં x2 અને આને કહી દઉં y2. હવે જો એ પ્રકાર આપણે કિંમત મૂકીએ તો જો x1 બરાબર કેટલા આપ્યા છે? A, એટલે હું શું લખીશ? A. Minus આપ્યું હતું એટલે માઇનસ. x2 બરાબર પણ મને શું આપેલા છે? માઇનસ a આપેલા છે, એટલે હું અહીં મૂકી દઉં માઇનસ a અને આનું શું થશે? વર્ગ. અહીંયા પ્લસ આપ્યા હતા એટલે પ્લસ. y1 બરાબર મને આપ્યા છે b, અહીંયા માઇનસ છે એ માઇનસ, અને y2 બરાબર શું આપ્યા છે? માઇનસ b, એટલે અહીંયા મૂકી દે માઇનસ b અને એનો વર્ગ. આનું આપણે સાદું રૂપ આપીએ તો આમાં કંઈક આવું જોવા મળે, એ આ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ, એટલે આવું થશે a plus a અને એનો વર્ગ પ્લસ અહીંયા શું આપ્યું? b, અને અહીંયા શું આપ્યું? માઇનસ માઇનસ પ્લસ થશે એટલે b plus b અને એનો શું થશે? વર્ગ. તો જો આનું સાદું રૂપ આપીએ તો મને કંઈક આવું જોવા મળે છે કે ab વર્ગ બરાબર શું જોવા મળે? A plus a એટલે શું થશે? 2a નો વર્ગ. અહીંયા મને શું આપ્યું હતું? b plus b એટલે શું થશે? 2b નો વર્ગ, બરોબર. હવે જો આનું સાદું રૂપ આપીએ તો 2 નો વર્ગ કેટલો થાય? 4, એટલે શું આવે? 4a નો વર્ગ પ્લસ અહીંયા પણ 2 નો વર્ગ શું થશે? 4, એટલે શું થાય? 4b નો વર્ગ. હવે જો આ બાજુ વર્ગ છે તો ab વર્ગ બરાબર મને કંઈક આવું જોવા મળ્યું છે. તો જો આ ab નો વર્ગ છે આ બાજુ આવશે તો શું થઈ જશે? વર્ગમૂળ. એટલે ab બરાબર મને શું જોવા મળશે? વર્ગમૂળની અંદર 4a નો વર્ગ પ્લસ 4b નો વર્ગ.
હવે જો વધારે સાદું રૂપ આપીએ તો આ બંનેમાંથી આપણે 4 સરખા દેખાય છે એટલે એને કોમન કાઢી શકીએ. એટલે આવશે 4 કૌંસમાં a નો વર્ગ પ્લસ b નો વર્ગ, બરાબર. હવે 4 નું વર્ગમૂળ શું નીકળે? 2, એટલે 2 કૌંસની અંદર શું થશે? A નો વર્ગ પ્લસ b નો વર્ગ. હવે ઘણા વિદ્યાર્થીઓ એવી રીતનો વિચારે કે સાહેબ આમાં a નો વર્ગ અને b નો વર્ગ, બે નો વર્ગ છે તો વર્ગ અને વર્ગમૂળ ના ઉડી જાય? ના ઉડે, કેમ કે જો અહીંયા પ્લસની જગ્યાએ ગુણાકારની નિશાની હોત ને તો ઉડી જાત, પણ આની અંદર શું છે? પ્લસની નિશાની છે એટલે ઉડી શકે નહીં. તો AB બરાબર તમને કંઈક આ જ પ્રકારનો જવાબ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.